બધા ખેડૂત પરિવારને મારા રામ રામ. હું ગુજ્જુ રાજુભાઈ. તમારો બધાનો જે પ્રેમ મળ્યો છે 15 દિવસમાં ખેડૂત મિત્રો, અકલ્પનીય છે. આવો જ પ્રેમ આપતા રહેજો. અને અમારા ખાલી 15 દિવસમાં 1000 સબસ્ક્રાઈબ પણ પૂરા થઈ ગયા છે ખેડૂત મિત્રો. તો આવો જ પ્રેમ આપતા રહેજો ને હું તમને દવા વિશે, પાક વિશે અલગ અલગ માહિતી આપતો રહી. આજ એક એવી જે તમારી ફરમાઈશ ઉપર જ કે જે દવાના ભાવ, દવાનું માપ અને કયા ડેઝમાં છાંટી શકાય, એક અલગ જ માહિતી આપીશ. તો વિડીયોના અંત લગી જોડાઈ રહેજો. આવી માપ અને ભાવનું કે તમને કોઈ વિડીયામાં નહીં કે ખેડૂત મિત્રો. મેં જ આ બીડું ઝડપ્યું છે, મને થોડીક તકલીફ પણ થાય, પણ કાંઈ વાંધો નહીં, તમારો સાથ હશે તો એ પણ સહન કરી લેવું. તો જે ફ્લાવરિંગની આપણે દવા બધાને હું કહેતો હોય વિડીયોમાં, એના ભાવ સહિત આજ તમને હું કયા ટેજમાં છાંટી શકાય એ સમજાવે. પહેલાં તો ખેડૂત મિત્રો, જે સિજન્ટાનું કોન્ટ્રીસ આવે છે, બહુ સારી દવા છે. ગમે એ ટેજમાં તમે છાંટી શકો, બહુ જોરદાર રિઝલ્ટ છે આનું. તો એકવાર આનો પણ અવશ્ય ઉપયોગ કરજો ખેડૂત મિત્રો. આના લીટરના ભાવ છે 850 રૂપિયા. યાદ રાખજો ખેડૂત મિત્રો, 850 રૂપિયા. પછી સિટી વાઇઝ થોડો ઘણો 10-15 રૂપિયાનો ફરક પડી શકે. એટલે આના કિંમત 850 ને આનું માપ છે ખેડૂત મિત્રો 40 ml. કોઈ પણ પાકમાં તમે કોઈ પણ સ્ટેજે છાંટો, બહુ સારું રિઝલ્ટ આવશે. 40 ml પપે રાખવાનું છે. 16 લીટરનો જે સ્પ્રે આવે એમની અંદર આપણે 40 ml રાખવાનું છે ખેડૂત મિત્રો. બીજું આવે છે ચમત્કાર, જે ઘરડા કંપનીનું આવે છે ખેડૂત મિત્રો, જેમાં ફ્લાવરિંગ ન લાગતું હોય, ગ્રોથ વધી ગયો હોય, પછી ચણા હોય, મગફળી હોય, ધાણા હોય, તુવેર હોય, બધામાં બહુ સારું કામ છે. પણ વધારે ગ્રોથ વધ્યો હોય તો જ આનો ઉપયોગ કરવો. ગ્રોથ રોકી દેશે, 10-15 દી રોકી દેશે. તો આનું પણ સારું કામ છે, એકવાર આનો પણ ઉપયોગ કરજો. આને માપ છે ખેડૂત મિત્રો 40 ml પપે. યાદ રાખજો, 40 ml. અને આનો ભાવ છે 1100 રૂપિયા 1 લીટરનો. પછી તમારી સિટીમાં, તમારા ગામમાં શું ભાવ છે એ પણ જણાવજો કોમેન્ટમાં, કારણ કે તમારા હાટું જ મેં વિડીયો બનાવ્યો છે તમારા કોમેન્ટ ઉપર જ. તો તમારી પણ થોડીક ફરજ બને કે કોમેન્ટ કરીને મને કહો કે તમારા ગામમાં શું કિંમતે જડે. બીજું આવે છે ખેડૂત મિત્રો ગોદરેજનું ડબલ, જે લગભગ બધા જાણે જ છે. ગોદરેજનું ડબલ, આનું માપ છે ખેડૂત મિત્રો 10થી 15 ml. જે ચણામાં, ધાણામાં, મગફળીમાં, તુવેરમાં બહુ સારું કામ છે આનું, 15 ml.
આની કિંમત છે ખેડૂત મિત્રો 1500 રૂપિયા, 1500 રૂપિયા. માપ છે પંપે 10થી 15 ml. બહુ જોરદાર કામ છે, તમે પણ ઉપયોગ કરજો અને તમારા જે ગામમાં શું કિંમત છે કોમેન્ટમાં અવશ્ય કહેજો. બીજું આવે છે ખેડૂત મિત્રો સાઇન, જે ખેડૂતમાં બહુ પ્રખ્યાત છે સાઇન. આની 250ની કિંમત છે ખેડૂત મિત્રો 500 રૂપિયા, જે ફ્લાવરિંગમાં બહુ સારું કામ આપે છે. આનું માપ છે ખેડૂત મિત્રો 10થી 15 ml દર પંપે અને કિંમત છે 500 રૂપિયા. તમારા ગામની અંદર થોડો ઘણો ફેરફાર હોય કે અવશ્ય કિંમત તમે જણાવજો કોમેન્ટમાં. ખેડૂત મિત્રો, હવે આવે છે સિજન્ટાનું કલ્ટર, જે બહુ પ્રખ્યાત છે. એની કિંમત છે ખેડૂત મિત્રો 100 mlની 200 રૂપિયા અને આનું માપ છે 5થી 6 ml. જો તમારો મોલ બહુ જ ગ્રોથ કરી ગયો હોય તો જ આનો ઉપયોગ કરવો. આ સાયટા પછી આપણો પાક ગ્રોથ કરશે નહીં અને ફ્લાવરિંગ જરૂર લાગશે પણ ગ્રોથ અટકી જાહે, એટલે આનો ઉપયોગ ગ્રોથ વધારે હોય તો જ કરવો. અને આજનો વિડીયો ખેડૂતની ફરમાઈશ ઉપર જ બનાવવામાં આવ્યો છે ખેડૂત મિત્રો. આને બીજે નજરિયેથી ન લેવો કે કોઈ કંપનીની માર્કેટિંગ અમે નથી કરતા કે કોઈ એગ્રોની અમે જાહેરાત નથી કરતા, પણ ખેડૂતને જાણકારી મળે કે આ દવા બજારમાં કેટલી કિંમતે મળે. અને મારો ખેડૂત મારો પરિવાર જે મને કોમેન્ટ કરતા હતા એટલે મેં ભાવ સહિત બધું કીધું. તો આ માહિતી તમને કેવી લાગી અવશ્ય એકવાર કોમેન્ટ કરજો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો અને જો નવા જ આવ્યા હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, જો મારા વિડીયોની માહિતી તમને સારી લાગી હોય અને જો તમે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મળશું એક અલગ જ માહિતી સાથે. આજ બસ એટલું જ. બધાને જય.